ડભોઈ નગરપાલિકા દ્વારા ત્રીજા વર્ષે પણ કોલેજ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં 16 ટીમોએ ભાગ લીધો હતો અને આજે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં એમસીસી 11 અને ટ્રેન્ડ 11 વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં પહેલી બેટિંગ કરતા ટ્રેન્ડ 11એ 104નો સ્કોર કર્યો હતો અને એના જવાબમાં એમસીસી 11 દ્વારા માત્ર 79નો સ્કોર કરતા 35 રનથી ટ્રેન્ડ 11નો શાનદાર વિજય થયો હતો. ટ્રેન્ડ 11ના કપ્તાન રાઇડર તઝીર મંસૂરી મેન ઓફ the match બન્યા હતા અને best bowler the series Chirag Machhi અને બેસ્ટ બેટ્સમેન the series પ્રવેશ ધોબીને આપવામાં આવી હતી. ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહના હાથેથી વિજેતા ટીમને કપ્તાન રાઇડર તઝીર મંસૂરીને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને હારેલી ટીમના કેપ્ટન યાસીન બાપુને ટ્રોફી આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં મેચના આયોજન ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, સિદ્દીકભાઈ વાણિયાવાળા, ડભોઈ નગરપાલિકાની ટીમ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.